નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જરા આ કલરબાજીને જરા ધ્યાનથી જુઓ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઉજવણીના નામે સરા જાહેર નિયમોનો ઉલાળીયો થાય છે. બર્થડે સેલિબ્રેશનના નામે આખો રોડ બાનમાં લેતા આ દ્રશ્યો સુરતના છે અને આ ભવાડા કરનારા બીજા કોઈ નહીં પરંતુ સુરત ભાજપના વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનાર છે, જોનો જેનો વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો સામાન્ય લોકોથી કોઈ ભૂલ થાય કે નાગરિકો કાયદો તોડે તો ગુજરાતની પોલીસ તેમને કાયદાનું ભાન કરાવે છે, તેમની સર્વિસ કરીને તેમનું જાહેરમાં સરઘસ કાઢે છે, રસ્તા પર ફેરવીને માફી પણ મંગાવે છે. પરંતુ શું ભાજપના નેતાઓને કાયદો તોડવાનો ખુલ્લો પરવાનો મળી જાય છે? સુરતમાં ભાજપ નેતાએ કાયદાનો ઉલાળ્યો કર્યો. વોર્ડ પ્રમુખે રસ્તા વચ્ચે પોતાના જન્મદિવસની ઉજવણી કરી. પ્રકાશ ખેરનારે રસ્તા પર જાહેરમાં કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી. હાલમાં જ સુરતમાં ભાજપમાં ભાજ મારામારીની ઘટના સામે આવી હતી અને તેના બાદ આ બીજો વિવાદ પણ હવે સામે આવ્યો છે, જેમાં ઉધનામાં આવેલા સાંઈબાબા સોસાયટીના ગેટ પર ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું. કાર્યકર્તાઓ સાથે ફટાકડા ફોડી જન્મદિવસની ઉજવણી કરાઈ. જાહેર માર્ગો પર જન્મદિવસની ઉજવણી કરવા પર સુરત પોલીસે પ્રતિબંધ મૂક્યો છે. પોલીસ તરફથી પ્રતિબંધ છતાં રસ્તા પર ભાજપના તે નેતા દ્વારા જ ઉજવણી કરવામાં આવી, ત્યારે આ ઘટના અનેક સવાલ ઊભા કરે છે કે શું નેતાજીને કોઈ કાયદો લાગુ નથી પડતો? જાહેર રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરવા પર ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, તો હવે આ નેતાજી પર શું કાર્યવાહી કરવામાં આવશે? આ વિડીયો વાયરલ થયા બાદ પ્રકાશ ખેરનારે કહ્યું કે કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહથી આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોઈનું મન દુખી થયું હોય તો એ રીતના અમે કોઈ કાર્ય નથી કર્યું. ફટાકડાની આતશબાજી પર પૂછવામાં આવતા પ્રમુખે જણાવ્યું કે બર્થડે એક ઉત્સવ છે, આતશબાજી કરવી પડે. જાહેરમાં અમે જન્મદિવસની ઉજવણી નથી કરી. હવે કાયદો બધા માટે એક સમાનનો દાખલો બેસાડવા માટે ઉધના પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. જો કે આ નેતાને પોતાની ભૂલનો કોઈ અહેસાસ હોય તેવું લાગતું નથી, પણ શું સુરત પોલીસ તેમને કાયદાનું ભાન કરાવશે ખરું તે જોવું રહ્યું. આપનું શું માનવું છે સમગ્ર મામલે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.